અંકલેશ્વરની અમરાવતી ખાડીના કારણે કાંઠાના ધોવાણ ભેખડો સાથે વૃક્ષો તણાઈ રહેતા ખેડૂતોની જમીન ધોવાઈ રહી છે. જુઓ આ અહેવાલમાં.
આ જે પાછળ જમીન દેખાય છે, પાણી, તે મારી જમીનમાં ચાલે છે હાલમાં. દર વર્ષે એટલું ધોવાણ થાય છે. બધા જે ખેડૂતો ઊભા છે બધાની ધોવાણ થાય છે જમીન. આશરે આ વખતે ત્રીસથી પચાસ વીંગા જમીન ખોવાઈ ગઈ છે એક જ રાતમાં. રાત પણ નથી થઈ. મારી હાલમાં બાવીસ વીંગા જમીન છે. મારી પાંચ વીંગા તો તાત્કાલિક ધોરણ ધોવાઈ ગઈ છે. મારા આંબાવાડી છે, આંબાવાડી ધોવાણ ચાલુ છે.
ભરૂચ જિલ્લામાં ચોમાસું ઘણી વખત ખેડૂતો માટે પાયમાલ રૂપ સાબિત થતું હોય છે. આવું જ તાજેતરમાં ચોમાસાના પ્રારંભે જ એક જ રાતમાં નદીના ધોવાણો સાથે આંબાઓ તણાઈ જતા મોટી ભેખડો ધસી પડતા હોવાના મોટા પ્રમાણમાં અહેવાલો જોવા મળ્યા છે. કાંઠા વિસ્તારોમાં ધોવાણ થઈ જતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. સાથે ઐતિહાસિક જગ્યાઓના નામ શ્રેષ્ઠ થઈ રહ્યા હોવાનું પણ આક્ષેપો. અમરાવતી ખાડીના કાંઠા વિસ્તારોમાં બચાવવા માટે પ્રોટેક્શન વોલ બનાવવા માટે છેલ્લા ત્રીસ વર્ષથી લોકોની રજૂઆત માત્ર રજૂઆત જ બની ગઈ છે.
અહીંયા ગાડી દુષ્યંત પટેલ, અમે વીસ વર્ષથી રજૂઆત કરી છે. જ્યારે જ્યારે પણ દુષ્યંત પટેલ આવ્યા છે બધી વખતે સાંત્વના આપીને જાય કે કામ થઈ જશે, કામ થઈ જશે, હજુ કામ થયું નથી. પછી રમેશભાઈ મિસ્ત્રી આવ્યા, એ પણ આવીને ગયા, પણ જોઈને બેસીને ગયા. અમે રૂબરૂ એમની સાથે મુલાકાત કરી, કલેક્ટર સાહેબ પાસે લઈ ગયા. અમે કલેક્ટર સાહેબ પણ રૂબરૂ મુલાકાત કરી. અમે નકશો આપ્યો છે, અમરાવતી ખાડી છે. આ આ ખાડીનો વહેણ જો બદલી આપે મને તો બધા ખેડૂત બચી જાય. અમને સાંસદ મનસુખભાઈ વસાવા પણ આવવાના હતા. આટલા વર્ષોથી એ સાંસદમાં આવે છે, આટલા ટર્મથી ચૂંટાઈને આવે છે, કોઈ વખત જોવા નથી આવ્યા. તો એમની પાસે ખબર જ નથી જતી, કોઈ ખબર પહોંચાડવા રાજી નથી. આ ખબર એમને પહોંચે, તાત્કાલિક ધોરણે આવે અહીં ગાડી અને આનું નિરાકરણ કરે. અમારે એટલી એમની પાસે અરજ છે કે તમે ઉપર સુધી વાત પહોંચાડો, આનો કોઈ ધોવાણ અટકાવે.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાંથી પસાર થતી અમરાવતી ખાડી ગાંડી તોડ બની હતી. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદથી નદીમાં આવેલા પૂરે પણ કાંઠા વિસ્તારોના દાટ વાળી દીધા છે. નર્મદા નદીમાં જે અમરાવતી નદી વિલીન થાય છે તેવા મુખ્ય પ્રદેશમાં જ ખેડૂતોની મહામૂલી જમીન પાણીમાં ગરકાવ થઈ છે. એક જ રાતમાં ત્રીસથી પચાસ વીંગા જમીન પાણીમાં મહામૂલા પાક સાથે ધોવાણ થઈ ચૂકી છે. ગામમાં રંગ અવધૂતજીના ગુપ્ત એકાંતવાસની પણ આંબાવાડી સુધી પૂરના પાણીની અસર જોવા મળી છે. આશ્રમની આંબાવાડીના સંખ્યાબંધ આંબાઓ ભેખડો સાથે ધસી પડવા સાથે તણાઈ રહ્યા હોય, સાથે જમીનનું ધોવાણ પણ થઈ રહ્યું હોવાના ચોંકાવનારા દ્રશ્યો પણ જોવા મળી ગયા છે. કાંઠા વિસ્તારોમાં અમરાવતી ખાડીના પાણી ત્રીસ ફૂટ અંદર સુધી આવી ગયા છે.
અહીં ગાડી રંગોળું દાદાનું મંદિર છે, પૌરાણિક ગુપ્તવાસ છે, એ આસ્થાનું કેન્દ્ર છે. એને પણ બચી જાય એ માટે પણ કંઈક કરે.
એટલી રજૂઆત છે મને.
અંદાજે હવે હાલ સુધી કેટલી જમીન ધોવાઈ છે?
હમણાં હાલમાં આ તબક્કે ત્રીસથી પચાસ વીંગા જમીન ધોવાઈ ગઈ છે આ ખાડીના લીધે. આ ખાડીનું નિરાકરણ લાવવું જરૂરી છે. એમના ધ્યાને આવે, આવીને રૂબરૂ મુલાકાત લઈ જાય તો સારું રહેશે. બસ એ જ.
આનું યોગ્ય નિરાકરણ નહીં આવે ને આ રીતે તમને નુકસાન થશે આગળ શું?
તો અમે પાયમાલ થઈ જઈશું. આ કઈ જઈશું, શું કામ કરીશું? ખેતી જ ના રહે તો શું કરીશું પછી? આ તો બેઠો પાક જાય છે અમારો.
પાણીથી વધુ નુકસાન નહીં થાય તે અંગે યોગ્ય પગલાં લેવા દત્ત અનુયાયીઓ માંગ કરી રહ્યા છે. આ સ્થળે રંગ અવધૂત મહારાજ અજ્ઞાતવાસમાં પણ આંબાવાડીમાં ત્રેવીસ દિવસ રહ્યા હોવાથી તેનું મહત્વ વધારે રહ્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી નર્મદા નદી અને અમરાવતી નદીના કારણે જૂના કાંસિયા ગામ તથા આજુબાજુના વિસ્તારોમાં ખૂબ નુકસાન થયું છે. વારંવાર જનપ્રતિનિધિઓને રજૂઆત કર્યા છતાં પણ પરિણામ શૂન્ય મળતા હવે કાંઠા વિસ્તારના લોકો પોતાની જમીન બચાવવા માટે અને ખેડૂત પગભર રહે તેવા પ્રયાસોના ભાગરૂપે જનપ્રતિનિધિઓને જગાડવા માટે મીડિયાના શરણે આવ્યા છે. આંબાઓ સાથે ભેખડો ધસી પડતા હોવાના વીડિયો પણ બનાવ્યા છે. અમરાવતી ખાડીમાં વાલિયા નેત્રંગમાં ધોધમાર વરસાદના કારણે સંપૂર્ણ પાણીનો પ્રવાહ અમરાવતી ખાડીમાં થઈ નર્મદા નદીમાં પહોંચતો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. અમરાવતી ખાડીમાં સંપૂર્ણ પાણી નદી સુધી પહોંચતું હોવાના કારણે પણ કાંઠા વિસ્તારો ધોવાઈ રહ્યા હોય અને ખેડૂતોની જમીન પાણીમાં સ્વાહા થઈ રહી હોવાના આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે. ત્યારે જનપ્રતિનિધિઓ જાગૃત થાય અને કાંઠા વિસ્તારો ધોવાય નહીં તેવા માટે પ્રોટેક્શન વોલ બનાવવાના પ્રયાસો કરે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
હું કાંસિયા ગામનો ખેડૂત છું. ભરૂચ જિલ્લાના કાંસિયા ગામની સીમમાંથી પસાર થતી અમરાવતી ખાડી, આ ખાડી આપણે નેત્રંગ છે, ડેડિયાપાડા, સાગબારા ઉપરવાસમાં વધુ વરસાદ પડવાના કારણે આ અમરાવતી ખાડીમાં એટલું બધું અતિશય પાણી આવવાથી આજે કાંસિયા ગામના ખેડૂતો બેરોજગાર થઈ ગયેલા છે, પાયમાલ થઈ ગયા છે, જમીન વિહોણા થઈ ગયા છે. આજે એક હજાર એકર જમીનનું ધોવાણ થઈ ગયું છે. તમે મારી પાછળ જોઈ શકો છો એ જંગલ ઝાડી અને બાવળ ઉગી નીકળ્યા છે. આજે કાંસિયા ગામના ખેડૂતો કરે તો શું કરે? આજે સંપૂર્ણ જીવન એકમાત્ર ખેતી છે. અમે ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રીને પણ રજૂઆત કરી છે, કલેક્ટર સાહેબ તુષાર સુમેરા સાહેબશ્રીને પણ રજૂઆત કરી છે, પણ આજ સુધી કોઈ તંત્ર દ્વારા કોઈ કામ કરવામાં આવ્યું નથી. અમે સિંચાઈ ખાતું અંકલેશ્વર, સિંચાઈ ખાતું ભરૂચ, અમે કુબેર ભવન વડોદરામાં આવ્યું છે ત્યાં પણ અમે અરજી આપી છે. આવું ને આવું રહેશે તો આવનારા દિવસોમાં કાંસિયા ગામના ખેડૂતો રહેશે, પણ કાંસિયા ગામના ખેડૂતો પાસે જમીન રહેવાની નથી. આ અમરાવતી ખાડીનું જે મૂળ વેણ છે એ જગ્યા પર નર્મદા નદીમાં વારંવાર પૂરી જેવી પરિસ્થિતિ સર્જાતા આ અમરાવતી ખાડીનું જે મૂળ વેણ છે એ જગ્યા પર રેતી અને માટીથી આનું પુરાણ થઈ ગયું છે. તેના લીધે આ અમરાવતી ખાડીનું વેણ કાંસિયા ગામના ખેડૂતોના ખેતરમાં ઘૂસી ગયેલ છે. હવે આનું કરવું શું? અમારે સરકારશ્રીને એ જ માંગ છે કે નકશા પ્રમાણે આનું વેણ સીધું જ છે. નકશા પ્રમાણે જો આનું વેણ સીધું કરવામાં આવે તો સંપૂર્ણ રીતે જે જમીન ધોવાણ થાય છે એ અટકી જાય એમ છે ને ખૂબ ઓછા ખર્ચે આનું કામ થઈ જાય એમ છે.
એ બદલ સરકારશ્રીને અમે બે હાથ જોડીને નમ્ર વિનંતી કરે છે કે ટૂંક જ સમયમાં આનું નિરાકરણ આવે. ને સાંસદ મનસુખ વસાવા સાહેબશ્રીને પણ અમે કહેવા માંગીએ છીએ કે આજે તમે સાત ટર્મથી સાહેબ જીતીને આવો છો, પણ અહીંગાડી તો અમારો વિકાસની જગ્યાએ વિનાશ થઈ રહેલો છે. ને સાહેબ, તમને પણ અમે બે હાથ જોડીને નમ્ર વિનંતી કરીએ છીએ કે તમે આવો, કાસિયા ગામના ખેડૂતોની મુલાકાત લો ને ટૂંક જ સમયમાંનું તમે મુલાકાત લો તો સાહેબ તમે બહુ સારું રહેશે એમ. તે બદલ સાહેબશ્રીને હું કહેવા માંગુ છું કે તમે આવો જલ્દી ને આનું નિરાકરણ લાવો. અમારું સંપૂર્ણ જીવન માત્ર એક ખેતી છે, જે જમીન જ ધોવાઈ જશે તો અમારે કરવું શું? જે જમીન ધોવાણ થઈ ગઈ છે એ ખેડૂતો આજે એનું જીવન ગુજરાન એકમાત્ર ખેતી હતી, તેના બદલે આજે મજૂરી કરીને પોતાનું જીવન ગુજરાન ચલાવે છે. એવી પરિસ્થિતિ અમારી ના આવે એ માટે સાહેબશ્રીને અમે કહીએ છીએ કે ટૂંક જ સમયમાં મુલાકાત લો. ને ધારાસભ્ય શ્રી રમેશ મિસ્ત્રીને પણ કહે છે ને કલેક્ટર સાહેબ શ્રી તુષાર સુમેરા સાહેબશ્રીને બી કહે છે, સાહેબ તમે આવો ને ખરેખર ઘટના પર હાલમાં શું થઈ રહેલું છે તો તમે પણ જોવ તો સાહેબશ્રી તમને ખબર પડે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.